નમસ્કાર મિત્રો, Niva Medical YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આગલા સેશનમાં આપણે સુપર મોસ્ટ આઈએમપી ટોપિક હતા, બરાબર, તેના મોસ્ટ આઈએમપી MCQ વિશેની માહિતી મેળવી છે. તેવા જ મોસ્ટ આઈએમપી ટોપિક સાથે આજે આપણે ફરી મુલાકાત. મિત્રોને જરૂર ને જરૂર આપણા ચેનલની લિંક શેર કરજો. આજનો આપણો ટોપિક છે લેબ સ્પેસિમેન, બરાબર, એટલે પ્રયોગશાળામાં નમૂનાનો જે સંગ્રહ કરીએ છીએ તેના જે સુપર મોસ્ટ આઈએમપી MCQ છે તેની આપણે આજે આ સેશનમાં ચર્ચા કરવાના છીએ. આજનો આપણો ફર્સ્ટ MCQ છે urine sample for culture is collect from, એટલે કે આપણે કલ્ચર પેશાબનો નમૂનો એકત્રિત અને સંગ્રહ કરીએ છીએ, બરાબર, સેમ્પલ જે સંગ્રહ કરીએ છીએ તે કેવો નમૂનો હોવો જોઈએ તેનો આપણે આન્સર આપવાનો છે. જે નીચેના ઓપ્શનમાંથી સાચો જવાબ છે તે આપણે જણાવવાનો છે કે જે નમૂનાનો સંગ્રહ કરીએ છીએ કેવો હોવો જોઈએ. તો જ્યારે આપણે પેશાબ સેમ્પલ જે નમૂનો લઈએ છીએ, બરાબર, જે ફર્સ્ટ થોડો ભાગ છે યુરિન છે એને ડિસ્કાર્ડ કરી અને ત્યાર પછીનો નમૂનો છે તે સંગ્રહ કરવો જોઈએ. તો આપણે હવે MCQ છે તેને જોઈએ, બરાબર. તો આ ફર્સ્ટ MCQ છે, બરાબર, પેલો ઓપ્શન છે ફર્સ્ટ યુરિન લેવું જોઈએ, મિડ સ્ટ્રીમ યુરિન લેવું જોઈએ, લાસ્ટ યુરિન લેવું જોઈએ, ફર્સ્ટ એન્ડ લાસ્ટ હોવું જોઈએ, બરાબર. એટલે કે ફર્સ્ટ એન્ડ લાસ્ટ ના હોય, બરાબર, લાસ્ટ યુરિન ના હોય, ફર્સ્ટ યુરિન ના હોય, મિડ સ્ટ્રીમ યુરિન હોય, એટલે મધ્ય પ્રવાહનો પેશાબ છે, બરાબર, તે લેવો જોઈએ જ્યારે સેમ્પલ કલેક્ટ કરીએ છીએ ત્યારે. તો ફટોફટ નેક્સ્ટ MCQ તરફ આગળ જઈએ. સેકન્ડ MCQ છે આજનો આપણો મોસ્ટ આઈએમપી, તમામ MCQ છે મોસ્ટ આઈએમપી છે, સુપર આઈએમપી છે. Second MCQ, the physician has order 24 hours urine specimen. After explain the procedure the patient, the nurse collect the first specimen. This specimen is these, એટલે કે જે ચિકિત્સાને 24 કલાકનો પેશાબનો નમૂનાનો સંગ્રહ કરવા મગાવ્યો છે. દર્દીને પ્રક્રિયા સમજાવ્યા પછી નર્સનો પ્રથમ નમૂનો એકત્રિત કરે છે. પછી આ નમૂનો શું છે, એટલે કે નર્સ છે, બરાબર, એની પેશાબનો નમૂનો મગાવ્યો છે, તો નર્સે પ્રથમ નમૂનો એકત્રિત કર્યો છે, બરાબર. ત્યાર પછીની જે નમૂનો છે તે દર્દીને સમજાવ્યા પછી જે પ્રથમ નમૂનો એકત્રિત કરે છે અને પછી આ નમૂનો છે, એટલે પછીનો નમૂનો છે તે શું છે તે કહેવાનું. એક ફર્સ્ટ નમૂનો છે તે એકત્રિત કરી લીધો છે. આમાં જે સાચો ઓપ્શન છે તે આપણે જણાવવાનો છે. તો ફર્સ્ટ ઓપ્શન છે ડિસ્કાર્ડ ધેન કલેક્ટ બિગિન, બરાબર. સેકન્ડ છે save part of the 24 hours collection, એટલે 24 કલાક સંગ્રહ ભાગ રૂપે છે સાચવે છે જે પેલો નમૂનો છે તે. ટેસ્ટ એન્ડ ડિસ્કાર્ડ, એટલે કે જે નમૂનો લીધો છે તેનું પરીક્ષણ કર્યું અને પછી તેને કાઢી નાખવાનો છે. સી છે place in the separate container and the later add the collection, એટલે કે જે એક અલગ કન્ટેનર છે તેમાં મૂકવામાં આવે છે અને પછી સંગ્રહમાં ઉમેરવામાં આવે છે, બરાબર. તો જે આપણે સ્પેસિમેન સેમ્પલ લઈએ છીએ, બરાબર, ફર્સ્ટ નમૂનો છે તેને આપણે ડિસ્કાર્ડ કરી દઈએ છીએ અને જે સેકન્ડ નમૂનો છે તે સેમ્પલમાં લઈએ છીએ. એટલે તે જ છે આપણે જે તે ફર્સ્ટ નમૂનો છે તેને કાઢી નાખવામાં આવે છે અને પછી સંગ્રહ કરવામાં આવે છે. એટલે કે જે ઓપ્શન એ છે તે સાચો જવાબ છે, ડિસ્કાર્ડ ધેન અનકલેક્ટ બિગિંગ, એટલે કે જે નમૂનો છે કાઢી અને સેકન્ડ નમૂનો છે તે લેવામાં આવે છે. એટલે આપણો સેકન્ડ ઓપ્શનનો સાચો જવાબ છે તે એ છે. નેક્સ્ટ MCQ જોઈ લઈએ.
A patient pass urine has give in the sequence Tuesday 8 am 200 ml, 12 noon છે 250 ml, 3 PM 300 ml, 6 PM 300 ml, 9 PM 250 ml, Wednesday 3 AM 200 ml, 8 AM 300 ml, the 24 hours 8 AM to 8 AM collect of urine for laboratory evaluation. દર્દીનો પેશાબ સંગ્રહ કરીએ તો ક્રમમાં, બરાબર, મંગળવારથી જે સેમ્પલ બધા લીધા છે, બરાબર, જે ફર્સ્ટ મંગળવારે 200 ml લીધું, ત્યાર પછી બધા સેમ્પલ લીધી લેબોરેટરી મૂલ્યાંકન માટે સવારે 8થી 8 વાગ્યા સુધીનો પેશાબનો સંગ્રહ કરવાનો હોય, બરાબર, તે પ્રમાણે ગણવામાં આવે છે. એટલે કે 24 કલાકમાં જે સેમ્પલ આપણે સાચવવું જોઈએ, બરાબર, યુરિન છે એ સંગ્રહ કરીએ છીએ તે રીતે સંગ્રહ કરવામાં જે ટોટલ યુરિન કેટલું થાય એ નીચેના જે ઓપ્શન છે તેમાંથી આપણે જણાવવાનું છે, બરાબર. તો આપણે શરૂઆતમાં જે ટ્યુસડે એને કલેક્શન કર્યું છે અને વેનસડે છે તેનું મોકલવાનું છે. એટલે કે શરૂઆતનું જે સેમ્પલ છે, બરાબર, જે ટ્યુસડેનું 8 AM sample છે તેને આપણે ગણતરીમાં ન લેવું જોઈએ, પૂરા દિવસનું 24 કલાકનું લેવું જોઈએ. લાસ્ટ સેમ્પલ છે એને કાઢીને ત્યાર પછીના જે બધા સેમ્પલ છે તેનો જે ટોટલ થાય છે તે જવાબ આવે, બરાબર. તમામને પ્લસ કરી એટલે વેનસડે એટલે બુધવારના 24 કલાકના જેટલા સેમ્પલ થાય તેનો છે, બરાબર. એટલે કે જે શરૂઆતનું 12 નૂનનું છે, બરાબર, 250, 300, 300, 250, 200 ને 300, બરાબર, જેટલું 24 કલાકમાં 8થી 8માં જે થાય, બરાબર, તે ટોટલ જે છે તે સાચો જવાબ છે. એટલે ટોટલ આપણે કરીએ તો 250, 300, 300 ને 250 ને 200 ને 300 ને, બરાબર, ટોટલ છે, બરાબર, 1600 ને આસપાસ છે. આખું યુરિન છે એ કલેક્ટ 24 કલાકમાં થયું હોય. ઓપ્શન જોઈ લઈએ, 1350 છે, નો આવે, 1500 નો આવે, 1600, એટલે સી છે સાચો જવાબ છે. 1800 નો આવે, એટલે ઓપ્શન જે આપણે થર્ડ MCQ, ત્રીજો MCQ છે તેનો સાચો જવાબ છે 1600 ml છે તે સાચો જવાબ છે. નેક્સ્ટ MCQ જોઈ લઈએ ફટાફટ. How a nurse will have to collect urine sample for culture for urine collective system? એટલે કેવી રીતે નર્સ પેશાબ એકત્રિત કરવાના સિસ્ટમમાં સંસ્કૃતિ માટે પેશાબના નમૂનાને એકત્રિત કરવામાં આવે છે, બરાબર. જે પેશાબનો નમૂનો છે એ કેવી રીતે એકત્રિત કરવામાં આવે છે, બરાબર, સિસ્ટમ કઈ રીતે તે જણાવવાનું છે નીચેના ઓપ્શનમાંથી. ફર્સ્ટ છે વિથ નીડલ એસ્પિરેટ, સોયના આકાર સાથે આપણે કરવું જોઈએ. એપેથી યુરિન ફોર બેગ, એટલે યુરિન બેગ ખાલી કરી. કલેક્ટ ફોર કેથેટર, કેથેટર છે એના દ્વારા કલેક્ટ કરી લેવું જોઈએ. ડિસ્કનેક્ટ બેગ એન્ડ કલેક્ટ, એટલે બેગ છે એને ડિસ્કનેક્ટ કરીને કલેક્ટ કરવી જોઈએ, એટલે ડિસ્કનેક્ટ ક્યારેય બેગ કરવી ના જોઈએ, બરાબર. કેથેટરમાં ડાયરેક્ટ છે, બરાબર, એ કલેક્ટ સેમ્પલ લેવું ન જોઈએ, બરાબર. બેગ ખાલી કરવાની જરૂરિયાત રહેતી નથી, બરાબર. નીડલ દ્વારા છે વ્યવસ્થિત રીતે છે સેમ્પલ એ કલેક્ટ કરવું જોઈએ. જે નીડલ છે તેના દ્વારા વ્યવસ્થિત કરવું જોઈએ. સેમ્પલ છે, બરાબર, એ 24 કલાક છે બરાબર પ્રમાણે આપણે જે આ નેક્સ્ટ એમસીક્યુ જોઈએ, 24 કલાક પ્રમાણે આપણે જે 24 કલાક સંગ્રહ કરીએ છીએ, પછી જે સેમ્પલ છે એને કાઢી નાખવામાં આવે છે. એટલે નેક્સ્ટ એમસીક્યુ છે તેમાં જે આગલું છે, બરાબર, મંગળવાર છે તેનું સેમ્પલ આપણે કાઢ્યું, બાકીની ગણતરી કરી એટલે 1600 જવાબ આવ્યો હતો, બરાબર. આમાં આપણે કઈ રીતે તે છે, બરાબર, આપણે સેમ્પલ છે કેથેટરમાંથી લેવું જોઈએ તેનું પૂછ્યું. એટલે કે પહેલાં સૌથી પહેલાં તો 70% આલ્કોહોલથી છે વ્યવસ્થિત કેથેટરને ક્લીન કરવાનું, નીડલ વડે પંચર કરવાનું, પંચર કર્યા પછી યુરિન દ્વારા યુરિન છે તેને એસ્પિરેટ કરવું જોઈએ, બરાબર. ને ત્યાર પછી સ્ટરાઇલ જે કન્ટેનર છે તેમાં દાખલ કરવું જોઈએ. એટલે કે જે આપણો પાસે ચોથો એમસીક્યુ છે તેનો સાચો જવાબ, બરાબર, જે ચોથો એમસીક્યુ છે તેનો સાચો જવાબ છે તે એ છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈ લઈએ આગળનો. What is the recommend protocol for collect of urine for routine and microscopy examination? એટલે કે નિયમિત અને માઇક્રોસ્કોપી પરીક્ષણ માટે પેશાબના સંગ્રહ માટે ભલામણ કરે પ્રોટોકોલ. એટલે પેશાબના સંગ્રહ માટેનો માઇક્રોસ્કોપ એક્ઝામિનેશનની જે ભલામણ છે તેના વિશેને આપણે જણાવવાનું છે. એમાં નીચેના ઓપ્શન છે તેમાંથી કયો સાચો જવાબ છે તે રેન્ડમ સેમ્પલ કલેક્ટ એટલે કે રેન્ડમ નમૂનાનો સંગ્રહ કરવો જોઈએ ફર્સ્ટ છે, બરાબર. ફર્સ્ટ છે રેન્ડમ સેમ્પલ કલેક્ટ. પછી સેકન્ડ છે અર્લી મોર્નિંગ ઇની ઇન્ટરસ્ટ્રીમ યુરિન, એટલે કે સવાર છે, વહેલી સવારે પ્રારંભિક પેશાબ છે, બરાબર, તેનો નમૂનો લેવો જોઈએ. સી છે mid day mid stream urine sample and mid day mid stream, એટલે કે જે મધ્યમ પેશાબ લેવો જોઈએ મધ્યમ દિવસમાં, બરાબર, દિવસની વચ્ચે, બરાબર. ને ડી ઓપ્શન છે early morning mid stream urine sample, એટલે કે સવારમાં વહેલી અને બરાબર થોડોક પેશાબ ડિસ્કાર્ડ કરી અને પછી લેવો જોઈએ, મધ્યમ પેશાબ લેવો જોઈએ, બરાબર. જે પ્રોટોકોલમાં માઇક્રોસ્કોપી એક્ઝામિનેશનમાં જે, બરાબર, આપણે આગલા એમસીક્યુમાં જે રીતે ચર્ચા કરી એ રીતે, બરાબર, જે પેશાબ આપણે યુરિન સેમ્પલ જે કલેક્ટ કરીએ છીએ, બરાબર, યુરિન સેમ્પલ કલેક્ટ કરવા માટે છે અર્લી મોર્નિંગ છે, બરાબર, ને મિડ સ્ટ્રીમ યુરિન સેમ્પલ લેવું જોઈએ, બરાબર, ને મિડ સ્ટ્રીમ યુરિન સેમ્પલ છે તે લેવું જોઈએ. એટલે કે જે પાંચમો એમસીક્યુ છે તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી રહેશે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈ લઈએ. The reagent use for urine sugar test, એટલે યુરિન સુગર ટેસ્ટ કરવા માટે, બરાબર, રીએજન્ટ છે એ શું છે તે જોવાનું છે, બરાબર. રીએજન્ટ છે એસેટિક એસિડ નો આવે, જેન્ટલ વાયોલેટ ના આવે, બેનેડિક્ટ સોલ્યુશન છે, બરાબર, તેનો યુઝ થાય છે સુગર ટેસ્ટ માટે. મેથિલિન બ્લુ નો આવે, એટલે બરાબર એમસીક્યુ 6 છે તેનો સી ઓપ્શન છે તે સાચો જવાબ છે. નેક્સ્ટ એમસીક્યુ જોઈ લઈએ.
When interpreting the result of the test strip of urine, orange indicate, બરાબર, પેશાબ પર ટેસ્ટ સ્ટ્રીપ પરિણામને અર્થઘટન કરતી વખતે એને નારંગી સૂચવે છે. નારંગી રંગ શું સૂચવે છે? બરાબર, ટેસ્ટ સ્ટ્રીપ છે, બરાબર, તેના ઉપર નારંગી રંગ છે તે શું સૂચવે છે? એટલે સુગરનું કેટલું પ્રમાણ સૂચવે છે તે આપણે જણાવવાનું છે, બરાબર. સૌથી પહેલા તો 1+ સુગર છે, બરાબર, બી ઓપ્શન છે બી પ્લસ સુગર હોય, સી ઓપ્શન છે 3+ હોય ને ડી ઓપ્શન છે 4+ સુગર હોય છે. તો તમામ જે ટેપ છે તેની આપણે સુગરની વાત કરીએ, બરાબર, કેટલા કેટલા પ્રમાણમાં જોવા મળે છે, બરાબર. તો ટેસ્ટ સ્ટ્રીપ છે, બરાબર, જે ટેસ્ટ સ્ટ્રીપનો યુઝ છે ગ્લુકોઝ છે, બરાબર, તે યુરિનમાં જે માપનનો છે માપવા માટે અથવા તો જેનું પ્રમાણ જોવા માટે થાય છે, બરાબર. ગ્લુકોઝ ટેસ્ટ પેપર યુરિન છે, બરાબર, તેને સુગર છે, બરાબર, એને ડિટર્મિનેશન કરવા માટે છે તેનો યુઝ થાય છે. એમાં ફર્સ્ટ આપણે જોઈએ તો બ્લુ કલર હોય, બ્લુ કલર છે, બરાબર, તેમાં નીલ એટલે કે સુગર ન હોય ત્યારે બ્લુ કલર છે એને જોવા મળે છે. ગ્રીન કલર હોય તો તેમાં પ્લસ હોય છે, યલો છે તો ડબલ પ્લસ હોય છે, ઓરેન્જ છે તો 3+ હોય છે, બરાબર, ને બ્રિક રેડ હોય છે તો 4+ જોવામાં આવે છે. તે જ રીતે, બરાબર, જ્યારે ગ્રીન હોય છે તો તેમાં જે ગ્રામ અને ડીસીડીએલનું પ્રમાણ જોઈએ તો ગ્રીન છે તેમાં 0.1થી 0.5 હોય છે, બરાબર, ને યલો છે તો યલોમાં 0.5થી 1 જેવું જોવા મળે, ઓરેન્જમાં 1થી 1.5 જેવું જોવા મળે છે, બ્રિક રેડમાં 1.5થી 2 જેવું જોવા મળે છે અથવા તો જે 2થી વધારે હોય છે. તેવી જ રીતે જે કલરમાં બ્લુ કલર એટલે નીલ છે, બરાબર, ગ્રીન છે તો 1+ છે, યલો છે તો 2+ છે, ઓરેન્જ છે તો 3+ અને બ્રિક રેડ છે તો 4+. તો આપણે ઓરેન્જનું પૂછ્યું છે, ઓરેન્જમાં 3+ આવે. નીચે જે MCQ છે એમાં 3+ ક્યુ છે તો સી ઓપ્શન છે, એટલે સાતમામાં સી ઓપ્શન છે તે સાચો જવાબ છે. હવે નેક્સ્ટ MCQ જોઈ લઈએ આગળનો. Blood draw for complete blood count CBC in collect in, એટલે સંપૂર્ણ બ્લડ કાઉન્ટ CBC માં દોરવામાં આવેલી લોહી આમાં એકત્રિત કરવામાં આવે છે, બરાબર. CBC છે એમાં શેમાં કલેક્ટ કરવામાં આવે છે તે, બરાબર, CBC છે તેને એ ઓપ્શન છે EDTA વાઇલમાં છે, સિટ્રેટ વાઇલમાં છે, પ્લેન વાઇલમાં છે કે ક્લોરાઇડ વાઇલમાં છે, બરાબર. CBC છે તો એ EDTA વાઇલમાં છે, એટલે કે જે સીબી જે કાઉન્ટ કરવા માટે છે, બરાબર, તેને પ્રિવેન્ટ કરાવવાના, ક્લોટિંગ છે તે અટકાવવા માટે, બરાબર, EDTA while છે તેનો યુઝ થતો હોય. વાઇલની વાત કરીએ, બરાબર, તો EDTA while છે તેમાં હેમેટોલોજીમાં જેના ટેસ્ટ થાય છે, બરાબર, તે ટેસ્ટ કરવા માટે EDT, જેમાં CBC complete, TLC, DLC વગેરે જે રિપોર્ટ થાય છે. તેના સિવાય સોડિયમ સિટ્રેટ અને, બરાબર, જે વાઇલનો યુઝ થાય છે તો તેમાં કોગ્યુલેશન અથવા તો જે સ્ટડી કરવા, કોગ્યુલેશન સ્ટડી કરવા માટે અથવા PT અથવા તો PTT વગેરે ટેસ્ટ માટે યુઝ થતા હોય છે. તેના સિવાય જે પ્લેન વાઇલ છે, બરાબર, તો પ્લેન વાઇલ છે તેમાં સેરોલોજી અથવા તો ઇમ્યુનોલોજી ટેસ્ટ માટે યુઝ થાય છે. તેના સિવાય પોટેશિયમ અથવા તો સોડિયમ ફ્લોરાઇડ છે, બરાબર, વાઇલ છે તેનો યુઝ કરવાનો હોય છે. તેમ ગ્લુકોઝ ટેસ્ટ છે, બરાબર, રેન્ડમ અને ફાસ્ટિંગ ટેસ્ટ માટે છે તેનો યુઝ થતો હોય છે.
નેક્સ્ટ MCQ જોઈ લઈએ ફટોફટ. Which additive use in blood sugar sample collect vacuum? એટલે કે બ્લડ સુગર સેમ્પલ કલેક્શનમાં વેક્યુમ એડિટિવનો ઉપયોગ થાય છે. બ્લડ સુગર ટેસ્ટ માટે કયા વેક્યુમ યુઝ થાય છે? આપણે હમણાં તમામ ચર્ચા કરી. એમાં લાસ્ટમાં જે ગ્લુકોઝ ટેસ્ટ માટેની વાત કરી તો પોટેશિયમ અને સોડિયમ ફ્લોરામાઇડની જે વાઇલ છે તેનો યુઝ થાય છે, બરાબર. એટલે કે પ્લેન એક્ટિવેટર નો આવે, ડી પોટેશિયમ એથિલ ડાયમિન ડિટરજન્ટ નો આવે, સોડિયમ સિટ્રેટ નો આવે, સોડિયમ ફ્લોરાઇડ, બરાબર, વાઇલનો યુઝ થાય છે. એટલે કે જે નવમો MCQ છે તેનો સાચો જવાબ છે તે ડી છે. Which is the appropriate time for collect of blood for the estimation most of the biochemistry constitute? એટલે કે જે તેમાં મોટાભાગના બાયોકેમિસ્ટ્રી ઘટકોનો અંદાજ માટે રક્ત એકમ કરવા માટે કોઈ યોગ્ય સમય, બરાબર. એટલે કે જે બાયોકેમિસ્ટ્રી છે, બરાબર, તેના માટે જે યોગ્ય સમય છે તે શું હોય બાયોકેમિસ્ટ્રી ટેસ્ટ માટે? તો બાયોકેમિસ્ટ્રી અને બાયોકેમિકલ ટેસ્ટ જે વધારે પડતા કરવામાં આવતા હોય, જેમાં બાયોકેમિસ્ટ્રી ટેસ્ટ છે, બરાબર, એમાં લાઇક ગ્લુકોઝ અને પ્રોફાઇલ એવા વગેરે જે રિપોર્ટ થતા હોય છે તેમાં, બરાબર, જે ફાસ્ટિંગ છે, બરાબર, ફાસ્ટિંગ છે એ ટેસ્ટ કરવામાં આવતા, એટલે કે જેવા ખાસ કરીને, બરાબર, જે આફ્ટર ઓવરનાઇટ, એટલે કે આખી નાઇટ છે, બરાબર, તે પછી જે ફાસ્ટિંગ એટલે સવારે જે ભૂખા પેટે બધા ટેસ્ટ કરવામાં આવતા હોય, બરાબર, તે બધા બાયોકેમિસ્ટ્રી ટેસ્ટ હોય. અને જ્યારે બરાબર બાયોકેમિકલ ઓરો ટેસ્ટ કરવામાં આવે, જેમાં સોડિયમ છે, પોટેશિયમ છે, ક્લોરાઇડ છે, કેલ્શિયમ છે, બાયકાર્બોનેટ છે, બરાબર, તેવા તમામ ટેસ્ટમાં, બરાબર, ફાસ્ટિંગની જરૂરિયાત રહેતી નથી, એટલે ભૂખા કરવાની જરૂરિયાત રહેતી નથી, બરાબર. બાકી બાયોકેમિસ્ટ્રીમાં જે ગ્લુકોઝને બધા ટેસ્ટ કરવામાં આવે છે પ્રોફાઇલના, તેમાં ફાસ્ટિંગની જરૂરિયાત રહે છે. ખાસ કરીને આખી રાત છે, બરાબર, ઓવરનાઇટ છે એ ફાસ્ટિંગ રાખવામાં આવે છે અને અર્લી મોર્નિંગ છે તે ટેસ્ટનું સેમ્પલ લેવામાં આવતું હોય છે. હવે નેક્સ્ટ MCQ જોઈ લે. The specimen collection then does not require the use of surgical antiseptic technique. Surgical antiseptic technique ઉપયોગ કરવાની જરૂરિયાત પડતી નથી નમૂના સંગ્રહ માટે નીચેનામાંથી, બરાબર. તો કયા કયા નમૂના છે તેમાં એન્ટિસેપ્ટિકની જરૂર નથી રહેતી સર્જિકલ, તે કહેવાનું છે, બરાબર. Urine for the retention catheter, તેમાં જરૂરિયાત રહે છે, બરાબર. પછી stool for the wound and culture sensitivity, તેમાંય જરૂરિયાત રહે છે. Stool for ova and સાઇટ, તેમાં જરૂરિયાત રહેતી નથી. Specimen for the throat culture, તેમાં જરૂરિયાત રહે છે, એટલે કે સી ઓપ્શન છે, તેમાં સર્જિકલ ટેકનિકની જરૂરિયાત રહેતી નથી. બાકી ત્રણેયમાં યુઝ કરીએ છીએ. એટલે 11મું એમસીક્યુ છે અને સાચો જવાબ છે તે સી છે, બરાબર? જે આપણો આજનો લાસ્ટ એમસીક્યુ હશે. મિત્રો, આજે આપણે લેબ સ્પેસિમેન એટલે કે નમૂના, પ્રયોગશાળાના જે નમૂના સંગ્રહ થાય છે તેના મોસ્ટ આઈએમપી, સુપર આઈએમપી એમસીક્યુની આજે આપણે માહિતી મેળવી છે. નેક્સ્ટ, બરાબર, સેશનમાં આપણે કંઈક નવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સુપર આઈએમપી ટોપિકના એમસીક્યુ સાથેની મુલાકાત થશે, બરાબર? આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હજી સુધી જો Niva Medical યુટ્યુબ ચેનલની લિંક છે તમારા મિત્રો સુધી શેર ન કરી હોય તો જરૂર કરજો, બરાબર? જો આપણા સેશન સારા લાગતા હોય, બરાબર, તો તમે કોમેન્ટ કરી શકો છો, લાઇક આપી શકો છો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, જેથી તમારો સાથ અને સહયોગ અમને પણ મળતો રહે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.